કચ્છના લખપત અને અબડાસા તાલુકામાં છ દિવસમાં સોળ લોકોના શંકાસ્પદ મોત થતાં આરોગ્ય વિભાગમાં દોડધામ મચી છે તાવ શરદી ઉધરસને થોડા જ દિવસોમાં ન્યુમોનિયા શ્વાસ લેવાની તકલીફ અને મલ્ટી મલ્ટીઓર્ગન ફેલિયર બાદ દર્દીનું મોત નીપજે છે જોકે છ દિવસ છતાં મોત રોકવાનું તો દૂર આરોગ્ય વિભાગ બીમારી પણ પકડી શકતું નથી ત્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સ્થળ મુલાકાત લઈને લોકોને તકેદારી રાખવા અપીલ કરી છે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે તારીખ ત્રણથી દસ સુધીમાં સોળ જેટલા મોત થયા છે જેમાં પાંચ જેટલા હાર્ટ એટેક અને કેન્સરથી થયા છે બાકીના અગિયાર જેટલા તાવના લીધે થયા છે આ તાવની શરૂઆતમાં પાંચ દિવસમાં સારવાર કરાવીએ તો રિઝલ્ટ મળે છે પણ થોડું મોડું થાય તો પછી મોત થઈ શકે છે તો મારી એક જ વિનંતી છે કે જો તમને તાવ આવે તો જલ્દીથી નજીકના આરોગ્ય કેન્દ્રમાં તપાસ કરાવો જેથી આપણે આ પ્રકારની પરિસ્થિતિ ટાળી શકીએ છીએ આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલે ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી તારીખ ત્રીજી તારીખથી દસમી તારીખ સુધીમાં લખપત અને અભડાસાના સાત ગામમાં સોળ જેટલા તાવના કારણે મૃત્યુ નોંધાયા એ પ્રમાણેના સમાચાર અને રેકોર્ડ ઉપર એ વાત આવી છે એ સોળમાંથી લગભગ પાંચ જેટલા હાર્ટ ટ્રોક હાર્ટસ્ટ્રોક અને કેન્સર જેવા બીજા રોગોના કારણે મૃત્યુ થયા છે અને જે અગિયાર મૃત્યુ છે એ આ તાવના કારણે થયા હોય એવું આપણને માલુમ પડ્યું છે અને જે આ જે તાવ આવે છે એ શરૂઆતથી થઈ અને લગભગ પાંચ સાત દિવસમાં એ થોડું ગંભીર સ્વરૂપ પકડે છે અને આના જે મુખ્ય લક્ષણો જો શરૂઆતના દિવસોમાં આ તાવની ટ્રીટમેન્ટ કરવામાં આવે તો લગભગ એ સારવારમાં આપણને સાથ મળી જાય છે ને સારવારમાં રિઝલ્ટ પણ આપણને મળે છે પરંતુ ક્યાંક મોડા દવાખાને આવવાના કારણે ત્રણ ચાર દિવસ પછી આવવાના કારણે આ મૃત્યુ થયાનું માલુમ પડે છે એટલે જે લાઈફ છે અથવા તો દવાખાને નહીં જવા માટેની જે માનસિકતા સાથેના આ આપણને અગિયાર કેસમાં આવું જોવા મળ્યું છે પરંતુ જે આખી હું બધાના આપના પત્રકાર મિત્રોના માધ્યમથી સમગ્ર આ બંને તાલુકા અને કચ્છની તમામ જનતાને મારી એક જ વિનંતી છે તાવ આવે તો એ તાવને નગણ્ય કરી અને દવાખાને ન જતા કેવળ ઘરથી સારવાર કરવી એટલી પૂરતી નથી પરંતુ ચોમાસાની અને આ પૂરની પરિસ્થિતિમાં કોઈ બીજા કારણોસર ફ્લૂ ન્યુમોનિયા સ્વાઈન ફ્લૂ ફાલસીફેરમ જેવાના કારણે પણ આ મૃત્યુ થતા હોય છે તો એની જો પ્રથમથી તાવ આવ્યાની સાથે જો સારવાર લેવાની અને યોગ્ય નિષ્ણાત અથવા તો એમબીબીએસ ડોક્ટર પાસે સારવાર લેવાથી આ પ્રકારની પરિસ્થિતિઓ આપણે ટાળી શકીએ એમ અત્યારે હાલ આપણે કુલ પિસ્તાલીસ ટીમ બાવીસ ગામ દ્વારા બાવીસો ચોત્રીસ લોકોનું સ્ક્રીનિંગ આપણે કરી ચૂક્યા છીએ આ સાત ગામમાં જેમાં અડતાલીસ જ તાવના કેસ આપણને માલુમ પડ્યા છે અને એ અડતાલીસ કેસોની સારવાર માટેની આખી વ્યવસ્થા આરોગ્ય વિભાગ દ્વારા પ્રિન્સિપલ સેક્રેટરી અને અહીંયા કલેક્ટરશ્રી અને આખું વહીવટી તંત્ર એના ઉપર પૂરી નિગરાની રાખી રહ્યું છે અને એમને સારવાર માટે જ્યાં શરૂઆતના તબક્કે સીએચસીમાં દાખલ કરવા બે ત્રણ દિવસમાં એ લક્ષણોમાં વધારો જોવા મળે તો તરત જ અદાણી ખાતે અને અદાણી ખાતે પણ અદાણી હોસ્પિટલ ખાતે પણ ત્યાં આગળ વધારાની સગવડ વધારાના બેડની વ્યવસ્થા આપણા જે સીએચસી દયાપર અને લખપત એ બંને જગ્યાએ જે સીએચસી છે એમાં વધારાના બેડની સગવડ અને તાવ આવતાની સાથે ટ્રીટમેન્ટથી લઈ અને જ્યાં સુધી એને સાત દિવસમાં એ સાજો થઈ જાય ત્યાં સુધી નહીં તમામે તમામ સીએચસી અને પછી એવું લાગે તો મુખ્ય હોસ્પિટલમાં લઈ જવાની આખી વ્યવસ્થા તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે અને સાથે દસ કિલોમીટરની ત્રિજ્યામાં જે સાત ગામો અસરગ્રસ્ત છે એની સાત દસ કિલોમીટરની ત્રિજ્યામાં આપણે આરબીએસકેની ટીમો ત્યાં મૂકી દીધી છે એના સર્વેલન્સમાં રહેશે અને પ્રત્યેક ગામમાં પ્રત્યેક પ્રતિદિન કોઈ તાવનો કેસ છે કોઈ પ્રકારની આ બીમારીના લક્ષણોવાળો કોઈ કેસ મળી રહ્યો છે એ જઈને સર્વેલન્સ કરશે અને એ સર્વેલન્સ દ્વારા એ વ્યક્તિને એ સારવાર સુધી પહોંચાડવાનું કામ પણ આપણે કરી રહ્યા છીએ તમામ સાત ગામોમાં એકસો આઠના લોકેશન્સ આપી દીધા છે એટલે એકસો આઠની ટીમ ત્યાં ડેપ્યુટેશન ડેપ્યુટ કરી છે અને એ ડેપ્યુટ કરેલી ટીમ દ્વારા કોઈપણ કેસ મળતા એ હોસ્પિટલ સુધી પહોંચાડવાની આપણે વ્યવસ્થા કરી રહ્યા છીએ અદાણી હોસ્પિટલ ખાતે સો બેડ આઇસોલેશનની આપણે વ્યવસ્થા પણ કરી રાખી છે જે અન્વયે વધારાના ત્રીસ જેટલા વેન્ટિલેટર અને બાયપેપની પણ વ્યવસ્થા કરી રાખીએ છીએ અને જરૂરિયાત મુજબ એને આપવામાં આવશે અને સાતે સાત ગામના દર્દીઓને આ પ્રકારના કેસમાં તમામ સારવાર અદાણી તરફથી અદાણી હોસ્પિટલ દ્વારા બિલકુલ મુક્ત સારવાર ફ્રીમાં આપવામાં આવશે અને આ જિલ્લાની મુખ્ય જવાબદારી બંને તાલુકાઓની ઈએમઓને આપણે સોંપી છે અને હાલ અન્ય જિલ્લામાંથી દસ એમ બીબીએસની ટીમ સાથે સ્ટાફ દવા વાહન સાથે આપણે ફાળવી દીધી છે અને વધારાની ચાલીસ ટીમ આપણે અહીંયા ડેપ્યુટ કરીએ છીએ જેથી કરી ક્યાંય આ તાલુકા સિવાય પણ આવી કોઈ વિગતો માલુમ પડે તામના કેસ માલુમ પડે તો તરત જ ઝડપથી એક્શન લઈ શકાય એના માટે મૂકેલી છે સાથે કાર્ડિયોલોજીસ્ટને પણ યુએન મહેતા હોસ્પિટલ ખાતેથી અહીંયા ડેપ્યુટ કરવામાં આવ્યા છે બે સીએચસી દયા પર અને નલિયા બે ફિઝિશિયન પણ આપણે ડેપ્યુટ કરી દીધા છે તાવના જે સેમ્પલ છે એ પૂના અને જીબીઆરસીમાં આપણે હાલ મોકલી રહ્યા છીએ બંને જગ્યાએ મોકલીએ છીએ જે બાકીના ટેસ્ટ અહીંયા થતા હશે એ તો કરીશું પરંતુ સ્પેશિયલાઇઝ તમામે તમામ કેસમાં આપણે જી બીઆરસીને પુના ખાતે મોકલીએ છીએ એટલે એના પરીક્ષણોના આધારે આપણે નક્કી કરી શકીએ કે કયા પ્રકારનું બિહેવિયર છે પરંતુ આની અંદર અત્યારે હાલ કોઈ ચિંતાજનક કોઈ પરિસ્થિતિ નથી બિલકુલ કંટ્રોલમાં છે એનું મલ્ટિપ્લિકેશન થતું હોય જેમ કોવિડમાં થતું હતું એ પ્રકારની કોઈ ભય રાખવાની જરૂર નથી આઈએમએના ડોક્ટર સાથે પણ કમલેશભાઈ સિવિલ હોસ્પિટલમાં જેથી આપણા જે નિષ્ણાત આવ્યા છે એમને એમની સાથે મિટિંગ કરી છે લાઇન ઓફ ટ્રીટમેન્ટ કોઝ ઓફ ફીવર એ બધાની ચર્ચા કરી અને કોઈ પ્રાઇવેટમાં પણ જાય તો એ

કચ્છમાં શંકાસ્પદ તાવના કેસની પરિસ્થિતિને આરોગ્ય વિભાગ તમામ તૈયારીઓ સાથે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા પ્રતિબદ્ધ છે જિલ્લા કલેક્ટર અને જિલ્લા આરોગ્ય અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા તાવ શરદી ઉધરસ સ્નાયુઓમાં દુખાવો કે શરીરમાં નબળાઈ જણાય તો નજીકના સરકારી સુવિધાઓનો સંપર્ક કરીને સારવાર લેવા નાગરિકોને અનુરોધ કરવામાં આવ્યો છે જિલ્લા કલેક્ટર અમિત અરોરા અને જિલ્લાના આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓએ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને વર્તમાન આરોગ્યની સ્થિતિથી માહિતી આપી હતી